ભ્રષ્ટાચાર અને વિવિધ સરકારી નિગમોમાં જેમાં જનતાનું હિત સીધું સંકળાયેલું હોય તેવી સંસ્થાઓને પણ લૂંટનું સાધન બનાવી દેવામાં આવ્યું છે ગુજરાત ઇલેક્ટ્રિસિટી બોર્ડ જીબીની પશ્ચિમ ગુજરાત વીજ કંપની પીજીવીસીએલ ની અંદર તાજેતરમાં સરકારની કેન્દ્ર સરકારની એક યોજનાના નામે

આ કેન્દ્ર સરકારની સ્કીમના નામે સ્થાનિક કક્ષાએ જે નક્કી થયું એના મજૂરીના કામો લેબર કામના જે કોન્ટ્રાક્ટ આપવાનો છે રેગ્યુલર જે કામ અપાતા વર્કલોડ એનાથી ચાર થી પાંચ નો એટલે કે ચારસો ટકા ને પાંચસો ટકા ના ભાવે આપવામાં આવ્યો છે આ કામમાં અગિયાર કેમીનો નો એમબીસીસી વાયર નાખવાનો જે આરડીએસએસ સ્કીમ અંતર્ગત બાંધી કંપનીમાં આપવામાં આવે અને આ કામ કોઈ અલગ નથી પણ જે પેલા કરતા કામ સ્થાનિક કોન્ટ્રાક્ટર જે કોન્ટ્રાક્ટર જે કામ આઠસો ત્રીસ રૂપિયામાં કરતા પદ્ધતિ પ્રમાણે નવા કોન્ટ્રાક્ટ પ્રમાણે એક કંપની ખાનગી કોન્ટ્રાક્ટરના લાભાર્થે સાડા ચારસો ટકા ઊંચાના જવાબદારી એટલે કે આડત્રીસો ચોર્યાસી રૂપિયા પ્રતિ વીજ ફોલ ઉભો કરવાનું એમને કામ સોંપવામાં આવ્યું બીજી એક કંપનીને ને આ જ કામ જે આઠસો ત્રીસ રૂપિયામાં કરવામાં આવતું હતું એ જ કામ બાવીસો નવ રૂપિયામાં સોંપવામાં આવ્યું નવ થી અગિયાર મીટર ના લોખંડ ના થાંભલા ઉભું કરવાનું કામ જે તેરસો રૂપિયામાં સ્થાનિક શ્રમિકો કરતા હતા મજૂરો કરતા હતા એની બદલે એ જ કામ ખાનગી કંપનીને પાંચ હજાર આઠસો છન્નું રૂપિયામાં એટલે કે પાંચ હજાર નવસો રૂપિયા જેટલું એટલે કે ચારસો ટકા ના ઊંચા ભાવથી સોંપવામાં આવ્યું

બત્રીસ હજાર ગુજરાત સરકારના સામાન્ય નાગરિકોના નાના એ જ કામના બત્રીસ હજાર બસો ચાલીસ એટલે આઠસો ના ભાવે એ કામ આપવામાં આવી રહ્યું છે આ લૂંટના કામમાં બહુ બધી રીતે બહુ બધા લોકો સંડોવાયેલા છે જીપીની અંદર આખા દેશની અંદર જે 1 લાખ કરોડ નું બજેટ આપવામાં આવ્યું એના બા રૂપે પૂજાકમા પણ આ કામ પેટે કરોડો રૂપિયા કંપનીને નિશ્ચિત કરીને નેટવર્ક ડિસ્ટ્રિબ્યુશન મજબૂત કરવાના નામ ઉપર કરોડો રૂપિયા જે ભાજપાના ચૂંટણી ફંડ આપે છે નેતાઓની સાથે સાત કરે છે એવી કંપનીને આપીને ગુજરાતના સ્થાનિક જે કામ કરે છે નાના નાના લોકો તેની રોજગારી ઉપર પણ તરાફ પાડવામાં આવી છે ત્યારે આ PGVCL ના ભ્રષ્ટાચારની સાથે સાથે આ જ રીતે યુજી UGVCL આ જ રીતે DJVCL અને આ જ રીતે MGVCL માં પણ મોટા પાએ ભ્રષ્ટાચારનો ખેલ ચાલી રહ્યો છે ત્યારે હું આપના માધ્યમથી માંગ કરું છું કે આ RTSS સ્કીમ હેઠળના કરોડો રૂપિયા કોન્ટ્રાક્ટરને કમાવી આપવા માટેના જે અધિકારીએ આખો ખેલ ગોઠવો હોય જે ભાજપાના પદાધિકારીએ ખેલ ગોઠવો હોય તેની સામે તાત્કાલિક તપાસ થાય આઠસો ટકા ઊંચા ભાવે કામ આપવા પાછળના કોના ખેલ છે કોનું કમિશન છે અને કેટલા ટકા કમિશન ભાજપાની તિજોરીમાં જમા થવાનું છે આ બધાનો જવાબ એને ગુજરાતની જનતાને આપવો જોઈએ છત્રી ઘટાથી સ્કીમ જેટલું